ખાઈ બોમ્બ બનાવવા માટે. આજે જ ટીવીમાં હતું. તો માણસને પરમાત્માએ શું નથી આપ્યું? તો માણસ બીજાથી બીએ છે, વાતોથી, કોકની વાતોથી બીવે છે, માતાજીયાથી બીવે છે. આ માતાજીથી બીવું, આ જીવતી રહી એનાથી તો બીવું પડે આપણે. એને અધિકાર ના આપી તો બિચાર્યું હારી ગઈને બેઠ્યું છે. પણ એ એની શક્તિ જો ઊભી કરે તો એ નડે બરાબર. પણ મરી ગયું એ કેવી રીતે નડે? જીવતી માતાજીઓ માટે કાંઈ કરવું નથી, અને મરેલીયું છે એની વાતો સાંભળ્યું છે એનાથી ડરે છે. તમે માતાજીને મઠે જાજો ને 3 દી બેહી રહેજો કે મારો ઓટલો દેજે, આડો દેજો, કમાડ દેજો ને પછી દઈ જાય અહીંયા. હા, કોઈ માણસ આવે નહીં એવું પછી માતાજી દઈ જાય છે. અને ઘરે આવો તો હે કોણ માતાજી? એટલે મારું કહેવાનું એ છે કે ભગવાને તમને જે શક્તિ આપી છે, હક આપ્યો છે, એ શું કામ લેતા નથી, એને શું કામ સ્વીકારતા નથી, એનું કારણ શું છે એ સમજાવો. કોઈને પણ પ્રશ્ન કરવો હોય તો છૂટ છે. પછી પરાજયને આમ ન કરતા આમ હતું ને તેમ હતું ને મારે પૂછવું હતું. આજ છૂટ છે, જેને પૂછવું હોય ને હું બોલી રહ્યો છું એમાં નહીં. માણસથી ખોટું કોઈ મોટું નથી. માં ભગવાનને જ્યારે આ કાંઈ પરિવર્તન કરવું હોય, સંસ્કૃતિ બગડી હોય, એ સંસ્કૃતિને ખરેખર જ્યારે વિકસાવવી હોય દેવી સંસ્કૃતિને, ત્યારે ભગવાન પણ માનવ શરીર લઈને આવે છે અને માનવની મર્યાદામાં રહીને ભગવાન કામ કરે. છુમંત્ર નથી કરતા ભગવાને ક્યારેય કોઈ શાસ્ત્રમાં છુમંત્ર નથી કર્યું. માનવની શક્તિ માનવની મર્યાદામાં રહીને ભગવાને કામ કર્યા છે. તો મારે વધારે તો અહીંયાનું કહેવાનું છે કે તમે જે દુઃખ ભાગ્યમાં નથી એ શું કામ ભોગવો છો? જે ડર છે જ નહીં, માત્ર કલ્પના છે, સ્વાર્થી લોકોની ઊભી કરેલી છે, પદ પ્રતિષ્ઠાન પેટવારે ઊભી કરી છે, શાસ્ત્રોને માનતા નથી. આ હું જે બોલું છું એ કહો તો રામાયણમાંથી સાબિત કરું, કહો તો ગીતામાંથી સાબિત કરું, કહો તો મહાભારતમાંથી સાબિત કરું, કહો તો સંતોના ભજનોમાંથી સાબિત કરું, હું જે કાંઈ બોલી રહ્યો છું એ.
પહેલો તો એ સમજી લેજો, મારી પ્રતિજ્ઞા છે કે જે શાસ્ત્રોમાં હોય હું કોઈ દી બોલ્યો નથી ને બોલીશ નહીં અને બોલતો નથી. હવે જો શાસ્ત્રોને તમે ના માનતા હો ને કલ્પિત લારે દોડી રહ્યા છો, તો પરમાત્માએ જે આપણા માથે કૃપા કરી એનો આપણે અનાદર કર્યો કહેવાય. આપણે મનમુખી થઈ ગયા છીએ, તો મનમુખીને તો હંમેશા દુઃખ જ હોય છે. એટલે ખોટો ભૂત પ્રેત મંત્ર તંત્ર પરચા કરચા આદિ કાંઈ નથી, એ ખોટું છે. આપણી પાસે સમય નથી, ન કઈ એક એક એ શબ્દ હું તમને એક એક મુદ્દો સમજાવું કે આ વાત બધી ખોટી છે. શાસ્ત્રો એ વાતને માની નથી. માટે ટૂંકમાં સાધારણ માણસને એ કહું છું કે જે ભય આ મંત્ર તંત્ર ભૂત પ્રેત દેવદૂત આદિ કેણે કામણ કર્યું, અરે આવું કેમ કેવું પડે છે? આ તો હજી ઓછું હશે, અમારે ઊંડમાં કેટલાય ઘર દરબારોમાં તૂટી ગયા, ખરેખર સંબંધ તૂટી ગયા, છોકરા હતા તો ખરેખર એ તૂટી ગયા. એ આમાં એની માએ કાંક કરાવી દીધું છે, એનો કાકો કે એનો દાદો ભૂવો છે તો એણે કાંક કરી દીધું છે. અરે ભાઈ સાહેબ, ભૂવો નાતોય નથી કોઈ દી, હું કરી શકે? હે, અહીંયા જોવો ને તમે કે આ કોઈ દી નાતો નથી, આના કને ક્યાંથી આવ્યું આ બધું, તોય સમજી જાવ. પણ હે, નાવાની જેને વાર જડતી નથી, શરીરની શુદ્ધિ નથી, જેને કપડાની શુદ્ધિ નથી, એ માણસ કને બુદ્ધિ આવી ક્યાંથી? એના કને દેવ શક્તિ આવી ક્યાંથી? વિચારવાની વાત છે. અને નરાતાર ખોટું બોલવાની, ખોટું હાલવવાની જેને ખરેખર હિંમત હોય એવા લોકો જ ભૂવા બન્યા છે. અને કાંત ચંદુ દાદા બેઠા છે ને, ટીપણા વાળા પણ જો ખોટું ભેખડાવવું હોય ને વેમમાં ઘાલવું હોય તો એનું કામ છે. અને ઘીરાને માર્ગે ચડાવી દેવા હોય તો એ અમારું કામ છે. પણ ભલા માણસ, આ રોડ છે આવ્યું કે ઘીરાનો માર્ગ આ સીધી રહ્યો છે બાવો, તો એને કાંઈક જોઈએ કે ભાઈ ઘીરાનો માર્ગ તો કોઈ સંતોએ શાસ્ત્રમાં કીધો નથી, અને બાવાજી તમે ઘીરાને માર્ગે કેમ ચડાવો છો, એને પૂછવો જોઈએ ને જરાક. આ તો ભગવાન દેખી ગયા તો ઓમ નમો નારાયણ સીતારામ.
તમે તમને એવા કેમ માની લીધા છે? પહેલો તો મારે એ તમને કહેવાનું છે કે ભગવા પહેરી લીધા એટલે, જનોઈ નાખી લીધી એટલે એ મોટા થઈ ગયા ને આપણે નાના રહી ગયા. એના માથે ભગવાને કૃપા કરી દીધી અને આપણા માથે ભગવાન ખીજાઈ ગયા, એવું તમે માની કેમ લીધું છે એ કહો. કપડાં તો એટલે આમાં ભગવા તો વાદીના ગધાડા માથે નાખેલા હોય આ થરે તે. ભગવાન દેખીને પગે લાગવું નહીં. અમારાથી તમે જરાય નીચા નથી. આ તો તમારી મોટાઈ છે તો અહીં બેહારો છો અમને, અને અમને મજા આવી જાય કે આવો આને આને બિચારાને કઈ ખબર નથી, કરી લ્યો મજા. તમારા ને અમારામાં કોઈ ફરક નથી. તમે તમારા સ્થાનમાં રહીને તમારી ફરજને બજાવો. તો પહેલા જેમ આપણે વાત કરતા હતા એમ પ્રથમ લગ્ન કરીને, લગ્ન કોઈ પાપ નથી, લગ્ન કોઈ ભૂલ કરી નથી, એ તો ભગવાનનો ખરેખર આદેશ છે, ભગવાનનો બનાવેલો રસ્તો છે. એમ ન હત તો રામકૃષ્ણ આદિ લગ્ન ન કરત, ઋષિ મુનિઓ લગ્ન ન કરત. પણ કઠણાઈ છે કે પતિ પત્નીએ બેસીને કોઈ દી ખરેખર એકબીજાના વિચાર નહીં મેળવ્યા હોય, એકબીજા સામે પ્રશ્ન નહીં કર્યા હોય, તો એને તો બિચારાને લગ્ન છે એ જ બરાબર લાગે ને કે આ જ સુખ છે. લગ્ન સુખ છે, લગ્ન એક સાધન છે પ્રભુ પ્રાપ્તિનું, એમાં બે મત નથી. પણ સમજીને એ લગ્નને ખરેખર તમે કેણે ભૂલ નથી કરી. આ જગતની સમતોલતા જાળવવા માટે લગ્ન જરૂરી છે. લગ્ન ન હોય તો અમે આવ્યું સાસડીને ક્યાંથી બેહી, કોણ ખાવા દે, કોણ પીવા દે, કોણ પહેરવા દે? જો ગ્રસતી લોકો ન હોય તો સંન્યાસી કોઈ ઉપરથી તો પડતો નથી. બધા અહીંથી ખરેખર ગ્રસતમાંથી જ પેદા થાય છે. તો લગ્ન એટલે કોઈ ભૂલ નથી, કોઈ દોષ નથી. લગ્ન એક માનવ જન્મ સફળ કરવા માટેનો પ્રભુ ભગવાનનો આદેશ છે. પણ ભગવાનનો આદેશ એને કેવી રીતે આપણે ખરેખર નિભાવવો એ જરૂર છે. તો પહેલા જેમ આપણે વાત કરતા હતા, તમારો ભેખ એ છે, પત્ની દુખી હોવી ન જોઈએ, મા બાપ દુખી ન હોવા જોઈએ, બાળકો દુખી ન હોવા જોઈએ.
એ ખાસ ધ્યાન દેવાની છે. જો બાળકો દુખી રહી જશે, પણ અહીંયા 2-4 વર્ષ થયા, અહીંયા બેલમ પર તો એક રામાપીરનું મંડળ રમતું હતું. એક ભાઈએ 7000 રૂપિયા આપ્યા ખરેખર આરતી માટે, અને છોકરાને ચડ્યું નહીં. આ ધર્મ? આરતીમાં 7000 રૂપિયા આપ્યા પણ છોકરાને ચડ્યું નહીં. આ ધર્મ? અમને પછી આપો. પત્નીને સંતોષ થવો જોઈએ, પત્નીને પૂરેપૂરો વિશ્વાસ હોવો જોઈએ કે મારા દુઃખો માટે ખરેખર મારો પતિ છે, એ એનામાં શ્વાસ છે ત્યાં સુધી મને દુઃખી મુક્ત કરવા માટે ખરેખર એ તત્પર રહેશે, મારી મદદ કરશે. અને માતા બહેનોએ પણ ખરેખર છેલ્લા શ્વાસા સુધી પતિને સુખ આપવા, એનો વિશ્વાસ પ્રાપ્ત કરવા માટે આ જગત છે, આ ગ્રસત છે. આપણે જાણીએ છીએ કે ઠામડા બે ભેરા થાય તો એ ભડભડે છે, એવું બધું જ થતું હોય, પણ આપણો જે મૂળ ધ્યેય છે એ ન ભૂલાવો જોઈએ. કારણ કે એ ધ્યેય ભૂલી ગયા તો આપણો માનસ જન્મ નિષ્ફળ જશે. આપણે પશુના કર્મમાં, પશુના વિચારોમાં આપણું જીવન ગુજારી નાખશું તો જે પ્રભુની દયા છે, એને જે આપ્યું છે એને આપણે અપનાવી ન શક્યા તો આથી બીજું તો ખરેખર કેવડી મોટી ભૂલ હોય. માતા બહેનોએ પણ ખરેખર બધાને કાંઈ પતિ સારા મળે છે એવું નથી હોતું, પણ અમારે તો અહીં અમારે શાસ્ત્ર પુરાણોમાં અહીંયા સુધી છે. આ ગીતા, ગાયત્રી, સીતા, સાવિત્રી, અનસુયા, સાંડીલી, આ કુંતા, દ્રૌપદી, આ ગાંધારી, આ બધાની ક્યાં સાનુકૂળતા હતી? આ એને કોઈને કોઠી ભેખડાણા, કોઈને દારૂડિયા ભેખડાણા, કોઈને સિનારિયા ભેખડાણા. ચોખ્ખી વાત કરું તો સમજાય ને. આવા બધા આ જેના નામ સોનાને અક્ષરે જ્યાં સુધી આ માનવ સમાજ છે ભારતમાં ત્યાં સુધી જેનો ખરેખર પ્રભાવ જાય એમ નથી, જેની સુગંધ નથી જાય, એ બધાને દુઃખ પડ્યા છે. એમના એમ એ કાંઈ ચમત્કાર કરીને નથી થઈ ગયું, એમણે દુઃખ વેઠ્યા છે. હે, પહેલા વાત હમણાં ઘડીક પહેલા આવી હતી, દીકરી દીકરા માથે મા બાપને વિશ્વાસ નથી. હું ગ્રસત કર્યું છે? ગ્રસત નથી કર્યું. તમને કઈક યુગની ભૂખ હશે તો એ ભૂખ કાઢવા માટે લગ્ન કર્યા છે.